નમસ્તે બાળકો, કેમ છો? મજામાં ને? આજે આપણે ભાવિક અંગ્રેજી પ્રી પ્રાઇમર એમાં પાના નંબર ઓગણત્રીસ અને ત્રીસ અને એકત્રીસ એ આપણે આજે અભ્યાસ કરવાનો છે. જો ભાઈ, આપણે શું લખ્યું છે અહીંયા? અંગ્રેજી મૂળાક્ષરો વાંચો, મહાવરો કરો અને લખો. આ અંગ્રેજી મૂળાક્ષર છે. કયો છે? જી છે. શું છે? જી. ગન એટલે જી એટલે ગન એટલે બંદૂક છે. જો ભાઈ, આપણે આ મીંડા જોડીને જી લખવાનો છે. ધીમે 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 આ મીંડા જોડવાના છે અને જી લખવાનો છે. મીંડા જોડીને આપણે જી લખવાનો છે. જી બોલતું જવાનું ભાઈ, બધાએ બોલતું જવાનું અને જી લખવાનો છે. તમને બધાને અંગ્રેજી લખવું ગમે છે ને? બોલતું જવાનું અને મીંડા જોડીને જી લખવાનો છે. તમને બધાને લખવું ગમે છે? બોલો બોલો, ગમે છે ને? હા, જી લખવાનો છે બેટા આપણે. અને તમારે ઘરે પણ ટ્રાય કરવાની હો બેટા. ધીમે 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 આ મીંડા જોડો ને એટલે જી લખાઈ જશે. કયો અક્ષર લખ્યો આપણે? અંગ્રેજી મૂળાક્ષર કયો છે? જી. બોલો તો બધાય, જી. આપણે જી લખવાનો છે. ગમે છે ને બધાને લખવું? જી એમ બોલતું જવાનું અને લખતું જવાનું. આ ઝીણા ઝીણા મીંડા જોડવાના એટલે જી થઈ જાય બેટા. ઝીણા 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 મીંડા છે ને, આમ જોડી દેવાના અને જી લખવાનો. જી ગન એટલે બંદૂક, જી ફોર ગન એટલે બંદૂક. હવે આ ખાના ખાલી છે ને, એમાં આપણે સરસ મજાનો જી લખવાનો છે. ખાના ખાલી છે ને ત્યાં બેટા આમ જી લખવાનો સરસ મજાનો. ધીમે ધીમે લખવાનો બેટા. તમને બધાને લખવું ગમે છે ને? અંગ્રેજી બહુ ગમે બધાને. હવે યુનિટ નંબર ત્રીસ, એમાં કયું છે? એચ. એચ હેન ફોર મરઘી. આપણે એચ લખવાનું અને શું કહેવાય? એચ. જો ભાઈ, આમ એક લીટો કરવાનો, આમ એક લીટો કરવાનો, આ ઝીણા ઝીણા મીંડા જોડી દેવાના એટલે એચ. એચ ફોર આ એચ કરવાનો છે આપણે.
એચ લખવાનું અને બોલતું જવાનું. મીંડા જોડીને એચ કરવાનો છે. તમને એબીસીડી આવડે છે ને? તમે બધા ફટાફટ એબીસીડી બોલી જાઓ. પણ આ બધા અક્ષર આપણે ઓળખવાના અને લખવાના. એચ કેમ લખાય, જી કેમ લખાય, એમ આપણે આવી રીતના લખીને બેટા બોલતા બોલતા તો આપણને આવડે. આ બધાય મીંડા જોડતું જવાનું અને એચ લખવાનો. બધા મીંડા જોડવાના અને એચ લખવાનો. તમને એચ લખવો ગમે છે? આ તો આવડી જશે. આ અઘરો અક્ષર નથી બેટા, આ તમને આવડી જશે. એટલે ધીમે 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 કરવાનું. હવે આ ખાના ખાલી છે ને, એમાં આપણે આની જેવો જ એચ કરી નાખવાનો બેટા. આમ એક ઊભો લીટો, એક પડખે લીટો ને વચમાં લીટો. આમ ઊભો લીટો, પડખે લીટો અને વચમાં લીટો. આવી રીતના એચ કરવાનો. બોલો છો બધા મારી સાથે એચ? એમ બોલતું જવાનું અને લખતું જવાનું. જો ભાઈ, હવે આપણે આ બધા અક્ષરો લખ્યા, બરોબર? હવે આપણે આવા અક્ષર સરખા જોડવાના છે. એની પહેલાં આપણે ઈ અને એફ ને બધું શીખી ગયા હતા, બરોબર? હવે આ સરખા મૂળાક્ષરો લીટી જોડીને દોરવાના છે. આપણે વાંચી જો, સરખા અંગ્રેજી મૂળાક્ષરો લીટી દોરીને જોડો. ઈ, આ ઈ શું છે? ઈ. હવે બતાવો તો મને ઈ ક્યાં છે? પછી એફ, પછી જી અને એચ. હવે આપણે આમાંથી ઈ ગોતવાનો છે. ઈની સાથે ઈ જોડવાનો છે. સરસ. હવે કયો અક્ષર છે આ મૂળાક્ષર? એફ. હવે એફની સાથે આપણે એફ જોડવાનો છે. અને પછી કયો મૂળાક્ષર છે? જી. હમણાં જ લખ્યો. અરે વાહ, શાબાશ, જી હો. એની જીની સાથે આપણે જી જોડવાનો છે. અને હવે આ કયો છે? બોલો બોલો. એચ. અરે વાહ, એચની સામે એચ જોડવાનો છે. હવે અહીંયા એમ જ છે. જો બેટા, આ જી છે, એચ છે, ઈ છે અને એફ છે. હવે આપણે આની સાથે જી ગોતવાનો. જી ક્યાં છે? અરે વાહ, સરસ. જીની સાથે જી. પછી કયો અક્ષર છે? એચ છે. તો એચ ગોતો ગોતો ગોતો. અરે વાહ, એચ અહીંયા છે. હવે આ કયો અક્ષર છે? ઈ. તો આપણે ઈ ગોતવાનો. અરે વાહ, શાબાશ. હવે આ કયો અક્ષર છે? એફ. હવે એફ તો બહુ આઘો રહી ગયો ભાઈ. લીટી સીધી કરજો બધા, આડી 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 નહીં કરતા, ધીમે ધીમે ધીમે. અરે વાહ, ગોતાઈ ગયો ભાઈ. હવે એફની સાથે એફ જોડ્યો. જો ભાઈ, આપણે આ મૂળાક્ષરો જોડ્યા અને આપણે આ બે મૂળાક્ષરો શીખ્યા લખીને. હવે તમારે આ આપણી ડબલ લાઈનની નોટ છે ને બેટા, એમાં આ જી છે ને, એમ બધાએ એક એક આ નાની લીટી છે ને, એમાં એક જી લખવાનો, બરોબર? એમ આખા પેજમાં જી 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 લખવાનો. પછી લખવાનો એચ, તો આખા પેજમાં એચ એચ લખવાનો, એટલે તમને આ બે અક્ષર આવડી જશે. હવે આપણે બીજા વિડીયોમાં બીજું ભણશું. આવજો બાળકો.